હજી કેટલા નિર્દોષ બાળકોના જીવ જાય તેની તમે રાહ જોઈ રહ્યા છો? જાગો, તમારી ઘોર નિંદ્રામાંથી ઉઠો. Vadodara માં હરણી લેક ઝોન કાંડ થયો, સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ થયો, રાજકોટમાં ગેમ ઝોન થયો, તો પછી હજી આવા કાંડો થયા જ કરે, કોઈના નિર્દોષ બાળકો જાય તેની તમે રાહ જોઈ રહ્યા છો? તમારી બેદરકારી, તમારી ઘોર બેદરકારીના કારણે નિર્દોષ બાળકોના જીવ જાય છે. મિત્રો, એક એવો વિડીયો સામે લઈને આવ્યા છે. આ વિડીયો મકરપુરાનો છે. મકરપુરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બરોડા ડેરી પાસે રિક્ષામાં લાપરવાહી જોવા મળી રહી છે. સ્કૂલમાં લાવવા અને લઈ જવા માટે રિક્ષા અને સ્કૂલ વાનનો ઉપયોગ થાય છે, કરવો જોઈએ, પણ લિમિટેડ બેસાડો, એની પણ મર્યાદા હોય. તમે ઘેટા બકરાની જેમ બાળકોને ભરો છો. હવે આ ઓવરવેટ છે, પલટી બલટી ખાય, વિદ્યાર્થીઓ પડે, નાના બાળકો પડે, ઘસેડાય, પાછળથી કોઈ મોટું વાહન આવતું હોય, અડફેટે આવે, તો આ એક મોટી અકસ્માતને તમે નોતરી રહ્યા છો, આમંત્રણ આપી રહ્યા છો. ટ્રાફિક પોલીસની બહુ મોટી ભૂમિકા છે. તમે શું કરી રહ્યા છો? જાગો. નિર્દોષ બાળકોના જીવ જશે પછી કાયદા કાનૂન આવશે, પછી તમે મોટી મોટી વાતો કરશો, પછી મોટી મોટી મિટિંગો કરશો. Spark Today News તંત્રને જગાડવાની એક અપીલ કરી રહ્યું છે. જે વિડીયો આવ્યો છે તે વિડીયો મકરપુરાનો છે. અહીંયા રિક્ષાવાળાની લાપરવાહી જોવા મળી રહી છે, પરંતુ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ હવે આ અંતર્ગત શું એક્શન લે છે, કયા નિયમો બનાવે છે, કઈ પ્રકારની મિટિંગો કરે છે, હવે જોવું રહ્યું. અમે તંત્રને જગાડવાનો નમ્ર પ્રયાસ કર્યો છે.